1971ની સાલથી હું ખેતી કરું છું. શરૂઆતના સમયમાં હું કોલેજમાં હતો, રાજારામ કોલેજમાં. હું ભણતો હતો FY ક્લાસમાં. અને એક દિવસ મારા બાપુજીએ મને ઘરે બોલાવી લીધો અને મને કહ્યું, તને લખતા વાંચતા આવડે છે, સમાજનું સારું ખરાબ સમજાય એટલું નોલેજ તને મળ્યું છે, પણ મારી એક ઈચ્છા છે કે તું ભણીને નોકરી ના કરે. જિંદગીમાં હજુ તને 2-3 વર્ષ ગ્રેજ્યુએટ થતાં લાગી જવાના છે. એ ન કરતાં તું સારી ખેતી કર, એક આદર્શવાદી ખેતી કર, જેથી સમાજના લોકો ખેતી પ્રત્યે આકર્ષિત થાય અને એવી રીતે તું ખેતી કર એવી મારી અપેક્ષા છે. એના પછી મેં 5 એકર દ્રાક્ષના બાગ, 5 એકર ચીકુ, નારિયેળ, 7-8 એકરમાં કેરી, 10 એકરમાં દાડમ, બોર, આવી રીતે મેં ફળોની વાડીની શરૂઆત કરી. અને એના પછી વચ્ચેના ગાળામાં એક અલગ જ દિશા સામે આવી અને એ કે સોયાબીનનો પાક ઉગાડવો શરૂ કર્યો. અને સોયાબીન પણ સરસ રીતે પાકવાની શરૂઆત કરી, કારણ કે આ ભાગમાં સોયાબીનનો પાક થતો જ નહોતો. તો પદ્ધતિસર રીતે સોયાબીનનો પાક લેવાની શરૂઆત કરી. અણ્ણાસાહેબ શિંદે પોતે પણ ખેતી જોવા આવ્યા હતા અને સોયાબીનનો પાક જોવા આવ્યા. એ જમાનામાં 18 ક્વિન્ટલ પ્રતિ એકર સોયાબીનનો મેં પાક લીધો હતો. અમારા કારખાના મારફતે ખેતર અધિકારી અને શેરડી અધિકારીઓ સાથે મળીને નક્કી કર્યું કે 150 ટનનું ટાર્ગેટ રાખીને એ હિસાબે કામ કરવું. તો આવું ટાર્ગેટ રાખ્યા પછી ખેડૂતો પોતે જ કરી બતાવવાનું હતું. હું પોતે ડ્રીપના માધ્યમથી ખેતી કરવા લાગ્યો. એ સમયે 144 ટનનું ટાર્ગેટ મેં પ્રાપ્ત કર્યું. અત્યંત સરસ રીતે શેરડીનો પાક લઈને ખેડૂતોને કરી બતાવ્યું. ખેડૂતો જોતા જ રહી ગયા. એમના ધ્યાનમાં આવ્યું કે શેરડીનું ઉત્પાદન સારી રીતે વધારી શકાય છે. હવામાન સારું હોય, જમીનની ફળદ્રુપતા સારી હોય તો આપણે સારો પાક લઈ શકીએ છીએ અને દરેક પરિબળોને ધ્યાનમાં લઈને જો ખેતી કરીએ તો 150 ટન પ્રતિ એકર ખેતી થઈ શકે છે. અને અમે અને ખેડૂતોએ મળીને એ ટાર્ગેટ પૂરો કરી બતાવ્યો.